માં દીકરાએ થઈને પેલી દીકરીને કાઢી મૂકી અને તમે ષડયંત્ર રમો છો દીકરીને બદનામ કરવાનું.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ કીર્તિ પટેલની આ પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને વિશુ રાજપૂતને એમ કહેવાય છે કે ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા એવું કહીએ તો પણ ખોટું નથી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આની પહેલાં એમ કહેવાય છે કે વિશુ રાજપૂતને ચેલેન્જ આપી હતી. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને વિશુ રાજપૂત વિશે ઘણા બધા કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. આની અંદર તમે પહેલી ક્લિપ સાંભળી, એમાં બધું જાણવા તમને મળી ગયું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિશુ રાજપૂતના લગ્ન પણ થઈ ગયા હતા દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને વિશુ રાજપૂત વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે. કીર્તિ પટેલનું એવું કહેવું છે કે વિશુ રાજપૂતે એની માએ બંનેથી છોકરીને કાઢી પણ મૂકી છે અને છૂટાછેડા પણ કરી દીધા છે. હાલ અત્યારે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને કીર્તિ પટેલે એવી બધી ચેલેન્જ મોટી ઠપકારી છે કે વાત જ ના પૂછો દોસ્તો, અને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ઇન્સ્ટાગ્રામની અંદર વિશુ રાજપૂતનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો, અને બંને હાથ નથી તોય છતાં ચેલેન્જો કરીને બતાવે છે દોસ્તો. અત્યારે હાલ કીર્તિ પટેલે એવી ચેલેન્જ આપી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો, અને નત નવા કીર્તિ પટેલે ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો વિશુ રાજપૂતના બંને હાથ નથી તોય છતાં એમ કહેવાય છે કે ફોર વ્હીલ ગાડી પણ હકેલે છે અને બુલેટ પણ હકેલે છે, ગમે એવી ચેલેન્જ હોય છે એ કરીને બતાવે છે દોસ્તો. અત્યારે હાલ કીર્તિ પટેલે એવી ચેલેન્જ મારી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.